એ ટકારા, હવે હું છે?
દાદા, અટાણ મને ઘીરે જવા દ્યો.
કા?
મેં 300 300 100 રૂપિયા ભેગા કર્યા ને એ તમારા હાટું લેતા આવું, પણ તમે આ વાંદરી લોકો મોઢું કરો માં.
એ ના ના ભીમલા, એ હું એટલો બધો નથી મૂંઝાતો, તું ઉપાધિ કરીમાં.
દાદા, બીજી વાત કહું?
એ હા કે.
દાદા, આટલા વર્ષથી તમારે અહીંયા કામ કરું છું, તમે મને કોઈ દી એકેય ભજનની કડી શીખવાડી? પછી મને ગામમાં જાવ ને દાદા, એટલે પછી માણસ શું કહેશે કે આ દાદા ભેગો રહેશે, ઢાંઢાને કાંઈ આવડતું નથી.
હા બે એક કડી શીખવાડ દઉં, જાય.
મારો દીકરો ટકારો ધાર્યો તો ને એનથી વધારે તૈયાર છે.
એ આમ જો હું ગાઉં છું, સાંભળજે. તું રંગાઈ જાને રંગમાં.
એ બંધા દાદા, એ મને કલરની એલર્જી છે, 50 વરાથી ધુલાડી નથી રમ્યો
હે?
અને પાછા તમે રંગાઈ જવાનું ક્યાં છો?
આ ટકારાને એક કડી ભજનની શીખવાડવી ને એ ઓલા ગધેડાના ગિનાન દેવા રોકી વાત છે.
શીખવાડવાનો શું વિચાર કરો છો?
અરે
મારો દીકરો ભીમલો થઈ ગયો છે તો માને તો દાદો એને કેટલો હાસવે હે.
હે મેલીશ નહીં રે આ ફૂલને તોડીશ નહીં વાડીના ભમરા.
એ દાદા, મેં કોઈ ફૂલ ના નથી તોડ્યા, તમે કોઈ આ મૂકી દઉં.
મને ખબર છે, ખબર છે, મૂંગીનો ઘડીક રે સતવાદીના દીકરા.
દાદા, આવડા મોટા ગામમાં તમે એક જ મારી કદર કરી, નકર મને ભીમડો ખોટો જ કહે.
આ ટકારાને ભજન શીખવાડવામાં મને તાવ આવી જાય છે, આને ગમે એ કડી શીખવાડી દેવા દે ને હવે.
દાદા, શીખવાડો ને શીખવાડો ને.
એ હા રે. હે પરદેશી પરદેશી જાના નહીં મુજે છોડ કે, મુજે છોડ કે.
આ તો આવડી જાય એવું જ છે.
હા મને ખબર હતી ભીમલા, ગા આવે.
પરદેશી પરદેશી જાના નહીં મુજે છોડ કે, મુજે છોડ કે.
વાહ વાહ ભીમલા, તને આવડી ગયું. લાય હવે જા ધંધો કર, જા. આ તો એનો પગાર બાકી છે, નકર આહા.
કાં ખજુરિયા, જોઈ લીધું ને આ ભીમલાના કેવા માન છે.
એ ટકારા તે મીઠું મીઠું બોલી અને તાર બાપાને તે છેતર્યો છે. એ તાર બાપો રહ્યો ને એ આટા વિનાનો છે, હું નથી આટા વિનાનો.
હા, પણ તું શેતીને જા જોઈ, ભજન શીખ જોઈ.
એ મને એવો તારા લોકો ઢોંગ કરતા નથી આવડતું.
એ બાય લો રે બાય લો, એ બાય લો રે બાય લો.
ટકારા આમ તો મૂંગીનો રે, હું જાઉં છું.
હા તે જા જા.
હવે દીકરો માર ખાશી.
મહા મહા, તારી દાજ હજી નથી ઓલાતી. જ્યારે તું મરી ને તે મોટો વાહડો લઈને ઘોસકાવો હાજી પેટનો. શું આયો?
દાદા તમે રહ્યા બોલે ને ભજન શીખવાડો છો, મને શીખવાડો.
ભજન શીખવા? હે,
હા હા.
તને વાત કરતા જ આવડે છે? હે હે, કામ કરતા તો આવડતું નથી. હે, એ હાલ શીખવાડું. ઓલો ટકારો જે માથું ચડાવીને જો છે તા આયો.
ભીમલા, એક વાત પૂછું, આ દાદા રહ્યા એ તારું આટલું બધું શું કામ રાખે છે?
એ ખજુરિયા, તને ન ખબર હોય, મેં એકદાન દાદાનો જીવ બસાવ્યો હતો.
હે, કેવી રીતે?
આમ જો ખજુરિયા, મેં એક 500 રૂપિયાનો દાળિયો નાખ્યો અને એને કાઢ્યો દાદાને લૂંટવા.
હે,
એ હા, જેવો એ લૂંટારો દાદાને લૂંટતો હતો ત્યાં ભીમલો પૂગી ગયો અને લૂંટારાને અવરાથી બે નાખી. લૂંટારો યો ગોરીજી ગાજતો અને પછી તેદુના દાદા મારા માથે પ્રસન્ન થઈ ગયા, એની વાત જ ન પૂછો.
મારું દીકરું મારું, મારે ભીમલા રોકું કાંઈ કરવું પડશે.
એ ખજૂરિયો, એ હજી હા તો રે, દાદાનો દાંતો કાઢી નાખીશ અને તારાય પગલા કાઢીશ.
એ ટકારા, ઓલો દાદો રહ્યો ને ઈ ભોળો છે, હું ભોળો નથી. મારા પગલા બારા કાઢવામાં તારા નો નીકળી જાય, ધ્યાન રાખજે.
એ ઈ તો ખરે ખબર્યું પડે ખરે.
પછી આમ જાને હવે ટકારા.
આજનો મારો દીકરો ક્રોધ જેવો સડે છે ને તે ઓલાતો જ નથી, ઓલાતો જ નથી. આજ જો આ મારા દીકરા એકેય ભૂલ કરે ને એટલે મારી મારી ધરવી દેવા છે. લાય બાય જી આવું પેલા.
ખજૂરિયાને ક્યાં ખબર છે કે હાથો છે ખોટો છે.
યારો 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 યારો.
ભીમલા, ક્યાંથી નીકળ્યો?
હો, એ આ ક્યાંથી નીકળ્યો શું? આ ગોરાઈ કરડી લઈશે.
એ કરડી જવાના દીકરા, એનું મોઢું હરખું સૂંધ.
એ મોઢું નથી સૂંધવાનું અને આ દાદાને કરડાવી અને દાદાનો દાંટો કાઢવાનો છે.
હા ભીમલા, કાઢ કાઢ તમ તારે. આ દાદાનો જીવ બસાવી લેવો છે, એટલે દાદાનો માને તો હું થઈ જાઉં.
તું ડૂટી ડાયો ન થાતો, તારો વારો છે.
હો ભીમલા, ભીમલા, હવે વારો તો તારો સડશે. આ ઝટ દાદા આવે ને તો સારું.
દીકરો હવે હળવાશી.
શું કામ મને ધક્કો માર્યો તો?
દાદા, આ ટકારાઈ આમ જોવો, યાર મારી અહીંયા અધકસરો મૂક્યો તો તમને કરડી નો જાત.
એ બુદ્ધિના બાદદાન, તું દાદાનો દાંટો કાઢવા ઊભો થયો છો. એ ઈ તો રસનો યારું છે, ઈ તો દાદાને ખબર છે.
આના લીધેથી તું કોઈક બીજાને મારી નાખ કે નહીં? હે, વઈ જા, મારી નજર સામેથી વઈ જા.
મારો દીકરો, મારો ટકારો તાર્યો તો ને એનાથી ત્રણ ગણો બુદ્ધિશાળી છે.